Surat સહિત સમગ્ર રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી માસૂમ બાળકોના અકાળે મોત થઈ રહ્યા છે, જેથી વાલીકો સહિત મેડિકલ વિભાગ પણ ચિંતિત છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં 4 વર્ષીય બાળકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હતું, જેને લઈને બાળકમાં પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાસનગરમાં રહેતા શ્રમિક પરિવારના બાળકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હતું. 4 વર્ષીય બાળક ગણેશ ભારતીનું બાળકને ઝાડા ઉલટી થયા હતા, જેથી માતા પિતા બાળકને હોસ્પિટલમાં લઈ ગયા હતા. જો કે બાળકને સારવાર મળે તે પહેલાં જ તબીબોએ તેને મૃત જાહેર કર્યું હતું. પાંડેસરા પોલીસના બાળકને મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.
रात को लेटरिन कर रहा था और उल्टी भी किया है। एक 6-7 बार लेटरिन किया और 6-7 बार उल्टी कर दिया। तो मैं 1 बजे रात से तो 5-6 बजे इसको छोटा सिविल में ले गया। और वहाँ ले जाने के बाद वो बोला बड़ा सिविल लेके जाओ। तो मैं ऑटो से ला रहा था तो गेट के अंदर ही से इसका प्राण निकल गया।
कितने साल का आपका लड़का है और डॉक्टरों ने क्या बताया था?
डॉक्टर यहाँ पर देखा, बोला एक्सपायर है लड़का।
कितने साल का है?
4 साल का।
अभी कहाँ पे हो?
अभी मैं पंडेसरा में हूँ।